અમારા સ્નેહી હવે આપણી વચ્ચે નથી રહ્યા. પરમ કૃપાળુ પરમાત્મા તેમના આત્માને શાંતિ અર્પે. તેમનું બેસણું રાખેલ છે.
વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે આજે વિશ્વ મહિલા દિવસની ખૂબ જ સુંદર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અમદાવાદના આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા બહેનોમાં થતા સ્તન કેન્સર અંગેની જાગૃતિ માટે રન ફોર હર વોક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ અને આશીર્વાદ ફાઉન્ડેશનના મેમ્બરના હસ્તે લીલી ઝંડી આપીને આ રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં સમગ્ર સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાંથી પાંચ હજારથી પણ વધુ સ્ટુડન્ટ્સ અને સ્ટાફ તથા પ્રોફેસર અને જુદા જુદા વિભાગોના ડીન્સ જોડાયા હતા અને સમગ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં આશરે ત્રણ કિલોમીટર લાંબી વોક કરી હતી. વિશ્વ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે ખાસ આજની આ રેલીમાં બહેનોની સંખ્યા વિશેષ જોવા મળી રહી હતી.
ડે સેલિબ્રેશન નિમિત્તે આશીર્વાદ ફાઉન્ડેશનની સાથે વોક ફોર હરની થીમ ઉપર યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ, ફેકલ્ટી મેમ્બર્સ આજે આ કાર્યક્રમની અંદર જોડાયા છે અને લગભગ બે હજારથી વધુ સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટી મેમ્બર વોક કરી અને આ નોબલ કોઝ માટે પોતાના ફૂટ સ્ટેપ એ આપણી સન્નારીઓને સ્વસ્થ રાખવાના આ અભિગમની અંદર જોડાયા છે. બધા જ વિદ્યાર્થીઓએ આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા ડેવલપ કરેલી એપમાં ડાઉનલોડ કરીને આજે યુનિવર્સિટી કેમ્પસની અંદર બહુ જ મોટી સંખ્યાની અંદર વોક ફોર હર કાર્યક્રમ કરી અને જે પોતે ચાલી અને જે સ્ટેપ્સ આપણા સન્નારીઓના હેલ્થ માટે આપી રહ્યા છે, એમાં હજારો સ્ટેપ્સ આજે યુનિવર્સિટીમાં થઈ રહ્યા છે અને એનાથી આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા આવનારા દિવસોની અંદર ફાઇવ થાઉઝન્ડ સ્ટેપમાં એક સન્નારીને મેમોગ્રાફી ટેસ્ટ કરી અને એના કેન્સર અવેરનેસ અને કેન્સર ટ્રીટમેન્ટ માટેના આ પ્રોગ્રામની અંદર ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાઈ અને આપ જુઓ છો કે અત્યારે યુનિવર્સિટી કેમ્પસની અંદર હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર આ વોક કરી રહ્યા છે. અને આજે જ્યારે વુમન્સ ડે આપણે સેલિબ્રેશન કરીએ છીએ ત્યારે દરેક વ્યક્તિના જીવનની અંદર એક નારીનો રોલ મહત્વનો હોય છે. પછી તે ભલે બહેનના સ્વરૂપમાં હોય, માતાના સ્વરૂપમાં હોય, પત્નીના સ્વરૂપમાં હોય અથવા કોઈ અન્ય સ્વરૂપમાં હોય, પણ હંમેશા એ નારી એ કરુણા સાગર હોય છે. જ્યારે પણ કોઈના જીવનની અંદર કોઈ પણ સંઘર્ષ કરવો પડતો હોય છે અથવા તો કોઈને કોઈ જરૂર પડતી હોય છે, ત્યારે આ નારી જ એ દરેક વ્યક્તિના જીવનની અંદર મુખ્ય ફાળો આપી અને દરેકનું જીવન સુદૃઢ કરતી હોય છે, ઉજ્જવળ કરતી હોય છે. હું આજના દિવસે તમામ ભારત દેશની નારીઓને, વિશ્વની નારીઓને હેપી વુમેન્સ ડે સેલિબ્રેટ કરવા માટે શુભેચ્છાઓ આપું છું અને આપણા જીવનની અંદર આ જ રીતે નારીનું સન્માન થાય, નારીને આપણા સમકક્ષ ગણીએ અને કોઈ પણ જૂના રીત રિવાજોમાં નારીનું શોષણ ન થાય તેનો ખ્યાલ રાખી અને આજે જ્યારે એજ્યુકેશન સેક્ટરની અંદર આપણે કામ કરતા હોઈએ ત્યારે આપણે અવેરનેસ સાથે સાથે આ સિદ્ધાંતને સમાજની અંદર લાગુ પાડવા માટે પ્રયત્ન કરવો જોઈએ.
ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનો લાભ લેવા માટે ફક્ત છ હજાર છસો રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી. તો આજે જ સંપર્ક કરો નવસો દસ ઓગણસિત્તેર સત્તાણું એક સિત્યોતેર નવ્વાણું નવ પંચાણું પંચોતેર છ પંચાવન.
દાન શબ્દથી જ દરેક વ્યક્તિનું મહત્વ વિશેષ બની જાય છે, જેમાં અન્નદાન હોય, રક્તદાન હોય કે પછી દ્રવ્યદાન હોય, પરંતુ આ બધા કરતાંય જ્યારે કોઈ વ્યક્તિ પોતાના દેહનું દાન કરે છે ત્યારે તો તે વ્યક્તિ સમાજ અને દુનિયાના લોકોમાં બહુ જ સન્માનિત બની જાય છે. ત્યારે આજે વિસનગર શહેરની સાંકળી શેરીમાં રહેતા સ્વર્ગસ્થ વિરેન્દ્રભાઈ ત્રિકમલાલ મણિયારના ધર્મપત્ની સ્વર્ગસ્થ સુલોચનાબેન મણિયારનું ગુરુવારે સવારે અવસાન થતાં તેમના દેહનું દાન શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત નૂતન મેડિકલ કોલેજમાં કરવામાં આવ્યું હતું, જ્યાં વિસ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા અને પરિવારજનોને સાંત્વના આપી હતી. સ્વર્ગસ્થ વિરેન્દ્રભાઈ મણિયારના પુત્ર ડોક્ટર શ્રી સંજીવકુમાર મણિયાર અને પુત્રી અલ્પાબેન અને તેમના કુટુંબીજનો સહિત વિસનગર શહેરના વણિક સમાજના વૈષ્ણવો પણ હાજર રહ્યા હતા. શ્રી સંજીવકુમાર મણિયારના જણાવ્યા પ્રમાણે તેમના પિતાશ્રી સ્વર્ગસ્થ વિરેન્દ્રભાઈ મણિયાર તથા તેમની માતાએ બે હજાર ચૌદમાં વડનગરના સ્વર્ગસ્થ શ્રી વસંતભાઈ પરીખ સાથેની મુલાકાતની પ્રેરણાથી બંને જણાએ પોતાના દેહદાન કરવાની ઈચ્છા જાહેર કરી હતી. ત્યારે તેમના પિતાશ્રીનો બે હજાર પંદરની સાલમાં સ્વર્ગવાસ થયો ત્યારે વિસનગર શહેરમાં મેડિકલ કોલેજ ના હોવાથી તેમના દેહનું દાન હિંમતનગરની મેડિકલ કોલેજમાં આપવામાં આવ્યું હતું. ત્યારે આજે તેમની માતા સુલોચનાબેન વિરેન્દ્રભાઈ મણિયારની પણ ઈચ્છા મુજબ શહેરની નૂતન મેડિકલ કોલેજમાં દેહદાન કરવામાં આવ્યું હતું, જ્યાં આગળ વિદ્વાન બ્રાહ્મણ શ્રી અંકિતભાઈ પંડિત દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે આ દેહનું દાન કરવામાં આવ્યું હતું અને તેમના પવિત્ર આત્માને વૈકુંઠમાં વાસ પ્રાપ્ત થાય તે માટે સ્વજનોએ પ્રાર્થના કરી હતી. આ અંગે અમે તેમના પુત્ર શ્રી ડોક્ટર સંજીવકુમાર મણિયારનો સંપર્ક કર્યો હતો.
મારા ફાધર છે જે બે હજાર ચૌદમાં એમને ત્યાં ડૉક્ટર વસંતભાઈ પરીખ કે જે વડનગરમાં બહુ જાણીતા ઓપ્થેલ્મોલોજીસ્ટ હતા, તો એમણે એ વખતે ડિસાઇડ કર્યું કે એમણે મારા પપ્પાને વાત કરી હતી કે ભાઈ, આ એક બહુ સારું પગલું છે કે જેનાથી આપણે જ્યારે જીવતા હોઈએ ત્યારે લોકોને હેલ્પ કરી શકીએ, પણ મર્યા પછી પણ જો કોઈને હેલ્પ થઈ શકે એ માટેનું એમનું પગલું કારણ હતું. પછી મારા ફાધરને વાત કરી તો મારા પપ્પા અને મમ્મી બંને એ વખતે ત્યાં હતા, તો બંને જણાએ એ જ વખતે નક્કી કર્યું કે મારે બંને જણાએ આપણે દેહદાન કરવું છે. તો મારા ફાધર બે હજાર પંદરમાં એક્સપાયર થયા ત્યારે એમણે દેહદાન કર્યું હતું બે હજાર પંદર. અને એ વખતે અહીંયા આપણે વિસનગરમાં મેડિકલ કોલેજ હતી નહીં, એટલે એ વખતે એમણે હિંમતનગરમાં એમનું દેહદાન કર્યું હતું અને he was the first one to be accepted as a dead body you know for the anatomy division. અને પછી મમ્મીને જ્યારે પણ થાય ત્યારે એમ મમ્મી એમ કહેતા હતા કે મારે વિસનગરના આ ઘરમાંથી જ મારું મરણ થવું જોઈએ. એટલે અમે લોકો ગઈકાલે આ હોસ્પિટલમાં હતા અને ભગવાનનું કરવાનું કરવાનું એવું છે કે ઘરે ગયા પછી જ એમનું મૃત્યુ થાય. અને એ જોગાનું જોગાનું જે એવું બન્યું કે પોતે ઘરે પહોંચ્યા કાલે બપોરે એક વાગે અને આ સવારે સાત વાગે એમનું દેહાંત થયું.
જ્યારે નૂતન મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને આ દેહદાન કરવામાં આવતા આવા માનવ શરીરના અંગો પોતાના અભ્યાસક્રમમાં વધુ ઉપયોગી થાય છે. અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત નૂતન મેડિકલ કોલેજ ખાતે અત્યાર સુધીમાં કુલ અડતાલીસ જેટલા વ્યક્તિઓએ સ્વેચ્છાએ પોતાના દેહદાન કર્યા છે તેવી માહિતી ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે આપી હતી.
કોલેજ અને રિસર્ચ સેન્ટરની બે હજાર અઢારથી આપણે શરૂઆત કરી છે. બે હજાર ઓગણીસથી આપણને મેડિકલ કોલેજની મંજૂરી મળી છે. અત્યાર સુધીમાં અડતાલીસ દેહદાન આપણને દેહદાન દ્વારા બોડી મળવામાં આવી છે અને એની અંદર લગભગ અત્યાર સુધીમાં પાંચ વર્ષમાં આપણે તેત્રીસ બોડીનો વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ઉપયોગ કરવામાં આવ્યો છે અને અત્યારે હાલ બી આપણી પાસે પંદર ડેડ બોડી એ આપણી પાસે અવેલેબલ છે. એનાટોમી ડિપાર્ટમેન્ટ દ્વારા વિસનગર તાલુકા અને ઉત્તર ગુજરાતની અંદર દરેક નાગરિકોને દેહદાન કરવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે અને સદનસીબે આજે આપણે વિસનગર તાલુકામાં ખાસ કરીને નૂતન મેડિકલ કોલેજમાં અત્યાર સુધી અડતાલીસ દેહદાન દ્વારા આપણને ડેડ બોડી મળેલી છે, જેની અંદર એનાટોમી ડિપાર્ટમેન્ટની અંદર એનું ડિસેક્શન કરી અને વિદ્યાર્થીઓને દરેક રીતે એજ્યુકેટ કરવામાં આવી રહ્યા છે. અને આપણું જે અહીંયા એનું લાઇબ્રેરી છે એની અંદર પણ, લેબોરેટરીની અંદર પણ મ્યુઝિયમ એ આપણા એનાટોમી ડિપાર્ટમેન્ટ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. દેહદાન કરવાથી વિદ્યાર્થીઓને વ્યક્તિની અંદર આવેલા દરેક અંગોની ડિસેક્શન એટલે કે શસ્ત્રક્રિયા દ્વારા આપણે એને સમજાવી શકાય છે અને પ્રેક્ટિકલ દ્વારા જે વિદ્યાર્થીઓ સમજી શકે છે એ કદી ભૂલતા નથી અને એના કારણે એમને વ્યક્તિની અંદર જે શરીર રચના છે એનો પૂરેપૂરો ખ્યાલ આવે છે અને આ માટે દેહદાન એ ખૂબ જ અગત્યનું પાસું બની રહ્યું છે. અને હવે નાગરિકો પણ ખૂબ જ જાગૃત થઈ અને દેહદાન કરવા માટે આગળ આવી રહ્યા છે. આજે જ મુરબ્બી વિરેન્દ્રભાઈ મણિયારના ધર્મપત્ની જે હમણાં જ ગુજરી ગયા છે, એમનું દેહદાન આજે મેડિકલ કોલેજમાં કરવામાં આવ્યું છે અને છેલ્લા એક મહિનાની અંદર ચાર દેહદાન દ્વારા આપણને ડેડ બોડી મળેલી છે. જે પણ લોકોએ દેહદાન કર્યું છે એમનો હું નૂતન મેડિકલ કોલેજ અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા આભાર વ્યક્ત કરું છું. તો ખાસ કરીને મીડિયાના મિત્રો દ્વારા સોશિયલ મીડિયાની અંદર અને ગુજરાત સરકાર, ભારત સરકારના ઘણા બધા અધિકારીઓ અને વિભાગો દ્વારા સમયાંતરે દેહદાન અંગે જાગૃતિના કાર્યક્રમો થતા હોય છે. દુર્ભાગ્યપૂર્ણ એ છે કે ગરીબો અને ખાસ કરીને મધ્યમવર્ગીય લોકો અને જે લોકો ગામડાઓમાં રહે છે એમને જૂની રીતભાતના કારણે દેહદાન અંગેની જાગૃતિ પૂરી મળેલી નથી. ક્યાંક અંધશ્રદ્ધાના કારણે પણ પોતાના સ્વજનોને ડેડ બોડી એ દેહદાન કરવી જોઈએ એ માટે લોકો જાગૃત નથી. હવે આજે જ્યારે દેશ બદલાઈ રહ્યો છે, વિશ્વ બદલાઈ રહ્યું છે, ત્યારે અને સોશિયલ મીડિયા દ્વારા પણ, ટીવી દ્વારા પણ અને પત્રકારો દ્વારા, સામાજિક એનજીઓ દ્વારા અને ગુજરાત સરકારના અથવા ભારત સરકારના અધિકારીઓ અને જુદા જુદા વિભાગો દ્વારા જનજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે અને એના કારણે હવે ગામડાઓ સુધી પણ દેહદાન કરવા માટેના સંકલ્પો લેતા થયા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.